નાની વાતમાં આપણે આજે ગદા દુવેનો પ્રસંગ લઈશું. પુષ્ટિ સંહિતા ભાગ પેલો, પાન નંબર ત્રણસો ને ત્રીસ ઉપર, કે પ્રભુ શ્રી ગોપાલાલજી સોળ વર્ષના થયા છે એ વખતની આ વાત છે કે વસંત પંચમીનો ઉત્સવ આવ્યો. શ્રી ગોપાલાલજી શ્રીનાથજીના મંદિરે વસંત ખેલ ખેલવા પધાર્યા છે. સાથે દસ બાળકો પણ આવ્યા છે. એટલે વલ્લભકુળના બાળકો, ગોપાલાલજીના સમકાલીન બાળકો ગોપાલાલજીની સાથે શ્રીનાથજી મંદિરે ખેલ ખેલવા પધાર્યા છે, વસંત ખેલ ખેલવા. બધા મળીને વસંત ખેલ કરી રહ્યા છે. ઠાકોરજીએ વિવિધ પ્રકારના વસ્ત્રાભરણનો શૃંગાર ધારણ કર્યો છે. સમાન વયના સર્વ બાળકની સાથે ખેલ ખેલી રહ્યા છે. ખેલ તો પરમ રસિક થઈ રહ્યો છે. અબીલ, ગુલાલ, કેસરના રંગમાં સર્વ ભીંજાઈ રહ્યા છે અને મોટા સ્વરથી હો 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 નો નાદ કરતા કરતા ખેલી રહ્યા છે. આપણે દોડમાં આવે ને હો હો હો, એવી રીતે ત્યાં પણ નાદ એ લોકો કરે છે રમતા રમતા. શ્રીનાથજી પણ વૈષ્ણવનો ભેખ ધારણ કરીને સાથે ખેલી રહ્યા છે. એટલે કે શ્રીનાથજી બાવા પણ વૈષ્ણવનો ભેખ ધારણ કરીને ખેલી રહ્યા છે. અગાધ રસ રેલાઈ રહ્યો છે. આનંદ કતોહલ કરતા ખેલી રહ્યા છે. એટલે આપણા શ્રી ગોપાલાલજી સોળ વર્ષના, એમની સાથે સમકાલીન વલ્લભકુળ બાળકો અને શ્રીનાથજી બાવા પણ આ બધા ખેલી રહ્યા છે. ત્યારે ગદા દુવે નામના વૈષ્ણવ વસંત ખેલ જોવા માટે ત્યાં આવ્યા. સર્વને ખેલતા જોયા ત્યારે તેના મનમાં એક વિચાર આવ્યો કે આટલા બાળકમાં પરમ ઉદાર અને પરમ તેજ સ્વરૂપ શ્રીજીનું પ્રાગટ્ય કયું સ્વરૂપ હશે, એવું પોતાના મનમાં વિચારતા હતા. એટલે ગોપાલાલજીનું જ્યારે પ્રાગટ્ય થયું અને ગોપાલાલજી જેમ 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 મોટા થતા જાય છે એમ અલગ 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 લીલાઓ બધાને બતાવતા જાય છે. હરેકના પોતાના ભાવ પ્રમાણે લીલા બતાવે છે. હરેકને ભાવ અલગ છે એવી અલગ અલગ એમની સાથે લીલાના દર્શન કરાવે છે. તો વાત તો બધી જગ્યાએ ધીમે ધીમે પ્રસરી જ ગઈ છે કે અદ્ભુત અલૌકિક પ્રાગટ્ય થયું છે જે કારણ સ્વરૂપ છે વલ્લભકુળમાં, પણ હવે દર્શન નથી કર્યા. એટલે ગદાદુએ આવી વાત સાંભળીને મનમાં વિચારી રહ્યા છે કે કોણ હશે, કયું સ્વરૂપ હશે, આટલા બધા ખેલે છે વલ્લભકુળ બાળકોમાં, એમાં કયું બાળક કારણ સ્વરૂપ છે? ત્યારે ગોપાલાલજીએ તેના મનની વાત જાણીને કહ્યું, ગદા દુવે, તું શું વિચાર કરે છે? ત્યારે તેણે કહ્યું, મહારાજ, કશું વિચારતો નથી. ત્યારે શ્રી ગોપાલાલજીએ હસતા હસતા કહ્યું, ઠાકોરજી તો અંતર્યામી છે ને, વિચાર કરીએ એ પણ સંભળાઈ જાય છે. એટલે ગદા દુવેનું તો મનની અંદર સંભળાઈ જ ગયું છે કે શું વાત ચાલે છે, વિચાર ચાલી રહ્યો છે. એટલે ઠાકોરજીએ સામેથી તો પૂછ્યું, પણ હવે ગદા દુવે કંઈ કીધું નહીં. હવે ઠાકોરજીએ સામેથી કીધું હસતા હસતા, દુવે તું દેખ, જો કેવો આનંદરૂપ ખેલ થઈ રહ્યો છે. આમ કહીને દુવેની આંખમાં મુઠ્ઠો ભરીને ગુલાલ નાખ્યો.
એટલે કે જે દર્શન કરવા, જે ભાવે દર્શન કરવા આવ્યા છે એના માટે તો અલૌકિક દ્રષ્ટિ જ હોય ને. ચામ ચક્ષુથી શોધી રહ્યા છે તો એ તો ન દેખાય, એના માટે ઠાકોરજીએ ગુલાલ નાખ્યો છે આંખમાં, દિવ્ય દ્રષ્ટિ કરવા માટે. ગદા દુવેની આંખ બંધ થઈ ગઈ. ગોપાલલાલજીએ કહ્યું, દુવે આંખ ખોલીને દેખ. ત્યારે ગદા દુવે આંખ ખોલીને જોવા લાગ્યો તો શ્રીનાથજી બે સ્વરૂપે ખેલી રહ્યા છે અને ગોપાલલાલજીને જોયા નહીં. એટલે કે એક તો ગોપાલલાલજી છે અને બીજા શ્રીનાથજી શ્રીનાથજીના મૂળ સ્વરૂપે છે, પણ ગોપાલલાલજીએ પણ એમને શ્રીનાથજી સ્વરૂપે દર્શન આપ્યા, એટલે કે બે શ્રીનાથજી દેખાયા. અને બીજા બધા બાળકો તો એના એ જ સ્વરૂપે ખેલી રહ્યા છે, પણ એ બધા બાળકોમાં ગોપાલલાલજી નથી દેખાતા અને અહીંયા બે શ્રીનાથજી છે, એવા દર્શન થયા. ત્યારે ગદાદુએ વિચાર કર્યો કે એક તો શ્રીનાથજી અને બીજા ગોપાલલાલજી, એવું પોતાના મનમાં વિચાર્યું, કેમ કે ગોપાલલાલજી જ નથી દેખાતા, બાકી તો બધા મૂળ સ્વરૂપમાં જ છે. ત્યારે ગોપાલલાલજીએ પૂછ્યું, જે દુએ શું જોયું? દુએ શું જોયું? ત્યારે ગદા દુએ બોલ્યો, મહારાજ બલિહારી જાઉં, જીવથી કાંઈ વિચારી શકાય તેમ નથી. આમ કહીને ગોપાલાલજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને મહાઅલૌકિક દર્શન થયું. કેમ કે ગુલાલ નાખ્યો છે ને, એટલે દિવ્ય દ્રષ્ટિ છે જ, જેના કારણે જ બે શ્રીનાથજી દેખાયા અને હજી દિવ્ય દ્રષ્ટિ છે, એટલે ઠાકોરજીના દિવ્ય અલૌકિક દર્શન થયું. સર્વ ભ્રમણા તેના મનમાં શ્રી ગોપાલાલજીએ દૂર કરી. એવી આનંદમય લીલાનું દર્શન ગદા દુવેને થયું. હવે આ વાત તો જાણી ગયા રઘુનાથજી, તો રઘુનાથજી પણ પ્રસન્ન થયા. આ વાત જાણીને રઘુનાથજી પણ ઘણું પ્રસન્ન થયા. આ હતી સોળ વર્ષની લીલા. આવા ગદા દુવેને જે ભાવથી જે ઠાકોર જે ભાવથી દર્શન કરવા આવે છે ઠાકોરજી એને એવા દર્શન આપે છે, એ આપણે આજે જોયું. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.